ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, તો ખાતર નાખી દેવી. અને આજ પાણી વાળવા દીધું છે, કેવું વાળે.
ના ખાઈ રહેતા નથી આજ તો.
તું તાર લેંઘો ચડાય હાલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આજે અત્યારમાં તો ખાતર લેવા જાઉં છું, ઘઉંમાં નાખીને ઘઉં પાવાના છે આજ. હાલો ખાતર લેતા આવી. તો ફેમિલી ખાતર લઈને આવી ગયા છીએ, પાણી મોટર ચાલુ કરી દીધી છે. આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, તો ખાતર નાખી દેવી અને પછી પાઈ દેવી. અત્યારે જાય છે રજકામાં, રજકો પાઈ પછી ઘઉં પાઈ તો ખાતર નખાઈ જાય. તો જો આ પાણી વાળા છે, ખાતર આપણા નાખવી છે અને આજ પાણી વાળવા દીધું છે, કેવું વાળે.
જય માતાજી બધાને. આજ આપણે રસકામ પાણી વાળવાનું છે અને એને ખાતર નાખવાનું છે. ના ખાઈ રહેતા નથી આજ તો.
તો રજકો પાઈ દે પછી ઘઉંમાં જવા દેવી ને આપણે હાલો ખાતર નાખવા મળીને હમણાં રજકો પી જઈશ.
આજ લગનમાં ફ્રી થયા છે.
ફેમિલી ઘણા ટાઈમ પછી આજ હરખી નીંદર આવી, કેમ કે રોજ ચાર પાંચ દીથી તો ઘરના લગ્ન હતા એટલે કડક કડક હુતા રાત્રે. આજ રાતે બહુ મજા આવી હોવાની અને આજ દિવસ ઉગ્યો એમ લાગે છે સ્વર્ગમાં જેવી નીંદર પૂરી થઈ ગઈ ને એટલે. ફેમિલી ખાતર નખાઈ ગયું અને પાણી વાળવા મળ્યો છો ને આ જો ત્યાં કુંડીએ તો કપડાં ધોવે છે. લગ્નના બહુ ઝાઝા ભેગા થઈ ગયા છે.
તો બીજા લગ્ન કરો, કપડાં જોઈને બીજા બીજા તો બધા મેલા છે, એટલે હવે ધોઈ નાખે. કાલથી પાછા લગ્ન ચાલુ થાય છે. ને મારા જો આ કાંક મથે છે ઝાંપામાં. હું એટલે ઝાંપા બનાવે આવડે છે બનાવતા? તો ફેમિલી, ઘઉં ને રસકોન બધું આપણું પી ગયું છે ને અત્યારે ખડમાં પાણી વાળવી છે. ખડ એ તો આટલું રહ્યું છે, થોડુંક બધું પી ગયું છે. આપણે હવે કેરો ભરાઈ ગયો છે, વાળવો જશે. હાલો કેરો વાળ લઈ. તો ફેમિલી, પાણી વળી ગયું છે ને વાગી ગયા પાંચ. આપણે આવી ગયો ધાબા ઉપર આ તુર ધોકાવા. બધી ધાબામાં નાખી હતી તો તાર લેંઘો સડાય. હાલ ધોકાવા ચાલુ થઈ ગયું છે. તો હાલો આપણે મળી ધોકાવા.
મોટો લેવો પડ્યો તમે ઓલો એક વાર ધોકા કરી ત્યાં પતરા ભાઈ પીડ્યો ને મોટા જાતીય મોટો વીડિયો.
મોટો લ્યો. પગમાં ઠોક્યું એક છોકરા. ફેમિલી, હાંજ પડી ગઈ છે ને વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં છે જો અમારે આજે દૂધ છે, રીંગણાનું શાક છે ને ઘઉંના રોટલા છે. નાને હુઈ જવું છે, ખાવું નથી. સાનો મનો ખાઈ લે, પછી સવારે થાય પૂછ્યો. રાતે કોઈ દેશે નહીં. થોડુંક ખાઈ લે હાલ. મારો દીકો બહુ ડાયો, ખાઈ લે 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 થોડુંક ખાઈ લે. હા જઈ એમ.